તો માનવ ધર્મના પ્રણેતા સદગુરુ દેવ શ્રી સતપાલજી મહારાજની પ્રેરણાથી તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પૂરા ભારત દેશમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં Manav Utthan Seva Samiti શાખા રતનપર સુરેન્દ્રનગર ગુજરાતના પ્રભારી મહાત્મા કાત્યાયની બાઈજી તથા મહાત્મા સુગીતા બાઈજીના માર્ગદર્શન હેઠળ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુરેન્દ્રનગર બસ સ્ટેશનમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ માનવ ધર્મ આશ્રમ તથા માળોદ ચોકડીથી પરબ ચોક સુધી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ અંતર્ગત સફાઈ કરવામાં આવી.
અભિયાન કરવા માટેનો તમને અનોખો કેવી રીતના વિચાર આવ્યો?
શેરીએ ને ગલીએ ને ગામડાઓમાં બહુ કચરાપટ્ટી છે, તો ભારત દેશની સફાઈ માટે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ ઘણા વર્ષથી પ્રયાસરત છે સ્વાસ્થ્ય માટે, આરોગ્ય માટે અને ભારત કેવી રીતે સ્વચ્છ બને. ભારત દેશની સરકાર એને પણ સફાઈ અભિયાન શરૂ કર્યું છે, તો અમારી સંસ્થા એને અંતર્ગત આ સફાઈ કાર્યમાં સહભાગી બની છે. તો સમાજના લોકોને અમારું આહવાન છે કે પોતાની શેરીઓ, ગલીઓ, ગામડા અને ઘરમાં બધે સફાઈ રાખે. સાથે સાથે અમારા ગુરુ મહારાજજીનો સંદેશ છે કે જેવી બહાર સફાઈ થાય એવી જ અંદર પણ સફાઈ થવી જોઈએ. બસ એ સાથે આ સફાઈ અભિયાન શરૂ છે.
આ તમને વિચાર કેવી રીતના આવ્યો આવી રીતના કે સાવ અભિયાન કરવા માટે, સ્વચ્છતા અભિયાન માટેનો?
વિચાર એટલા માટે કે ગંદકી ફેલાય તો રોગચાળો વધે, જેમ ડેન્ગ્યુ છે, અન્ય બીમારીઓ શરૂ છે, તો એમાં લોકો પોતાના સ્વાસ્થ્યને સારું બનાવી શકે.
હમ. આશરે તમારી ટીમમાં કેટલા લોકો હશે?
ગઈકાલે લગભગ વીસ ઉપરની સંખ્યા હતી. એસટી ડેપો સુરેન્દ્રનગરમાં સફાઈ અભિયાન ખૂબ સારી રીતે સંપન્ન થયું માનવ ઉત્થાન સેવા સમિતિ દ્વારા.
હા હા.
આ બધા માનવ ધર્મના સેવકો છે અને ગુરુ મહારાજજીનો આદેશ છે કે પૂરા ભારતભરમાં આ સફાઈ અભિયાન અમારા જિલ્લા વાઇઝ આશ્રમો શરૂ છે.
અને
ત્યાંથી પચાસની સંખ્યામાં, સોની સંખ્યામાં, બસોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં પૂરા ભારતભરમાં શનિ રવિ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખથી આ બે દિવસ સખત આ કાર્યક્રમ સફાઈ અભિયાનનું શરૂ છે.
આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલવાનો છે તમારે? કેટલા મહિના ચાલવાનો છે આ કાર્યક્રમ?
અમારું એમ તો કાયમ શરૂ જ હોય છે એરિયા વાઇઝ, જે પણ ગામડે જઈએ તો ત્યાં પણ અમે લોકોને પ્રેરણા આપીએ છીએ.
અચ્છા. હં હં.
અને ગુરુ મહારાજજી તો હરોજ એમના કાર્યક્રમોમાં એનો આદેશ હોય છે કે પૂરા ભારતભરમાં સફાઈ અભિયાન લોકો શરૂ રાખે હરોજના માટે.
યોગેશ મકવાણા સાથે CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.